નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ભારતીય કિસાન સંઘ રાજસ્થાન પ્રાંતના પાલી વિભાગમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ અને દાંતીવાડા ખાતે રાષ્ટ્રીય અધિવેશનમાં આવતા કાર્યકર મણિપુરનાને શ્રદ્ધાંજલિ આપી અને સદગત આત્માના કાર્યવાહી કરનાર કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્ર લેવલે ખેડૂતો માટે કાર્યવાહી કરે છે, જેના અનુસંધાનમાં ચોથી માર્ચ ઓગણીસો ઓગણએંસી રાજસ્થાન રાજ્યના કોટા શહેરથી થયેલ શરૂઆતની દિવસને સ્થાપના દિવસ તરીકે ઉજવાય છે, જેનો આજ રોજ રાજસ્થાન રાજ્યના પાલી જિલ્લાના બાલી તાલુકાના નાણા ચામુંડેરી પટેલ ફાર્મ ખાતે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો સાથે ઉજવણી કરવામાં આવી. સાથે સાથે પ્રયાગરાજ ખાતે એકસો ચુમ્માલીસમાં કુંભ મેળામાં ગયેલ તમામ યાત્રિકોનું સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં યજમાન તરીકે હીરાભાઈ ધોળુ અને રમણભાઈ માકાણી તરફથી આમંત્રણને માન આપીને પરબતસિંહ જોધા, સંભાગ પ્રમુખ ભારતીય કિસાન સંઘ અને નામ હતું ભવાનીસિંહ અને બાબુભાઈ જૈવિક ખેતી તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં સંગઠનના કાર્યકર્તાઓ આવી ખૂબ સન્માન કરેલ હતું. આ પ્રસંગે કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલ અને ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદ એ પટેલ અને તેમના પરિવાર સાથે પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલનું મોમેન્ટો, પાઘડી આપી સન્માન કરેલ હતું અને સ્થાપના દિવસની સાથે આવતીકાલે ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા અને ભગીની સંસ્થા દ્વારા થનાર રક્તદાન કેમ્પ વિશે જાણકારી આપી હતી અને આગામી દિવસમાં આ વિસ્તારમાં પણ રક્તદાન કેમ્પ કરવામાં આવે તે માટે આયોજન કરેલ હતું. અને ખૂબ સરસ બધા જ યાત્રિકોએ પ્રયાગરાજ સાથે સાથે કાશી, મથુરા, ઓમકારેશ્વર, ઉજ્જૈનના યાત્રાના વર્ણન કરી સૌને ખુશ કરી દીધેલ હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુખ્ય શ્રી વિનંતીભાઈ ધોળુએ ખૂબ સરસ કરેલ હતું અને અંદાજે ચારસો ઉપરાંત ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. હર હર ગંગે, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
અમે એમનું ઓપરેશન પોસ્ટમોર્ટમ કરાવ્યું. પોસ્ટમોર્ટમ થયા પછી અહીંથી આ આજુબાજુના કોઈ પણ ગામમાં કે હોસ્પિટલમાં ડીપ ફ્રીઝ નથી, તો ડીપ ફ્રીઝમાં મૂકવા માટે એ લાશને અમે અહીંથી લઈને બાલી ગયા, ચાલીસ કિલોમીટર આગળ. ત્યાં જઈને હવે જેવી રીતે ઊભા રહ્યા, પોલીસવાળાથી અમે ચાવી માંગી મોર્ચરીની, તો પોલીસવાળાએ એ પણ નહીં કહ્યું અમને કે તમે કોણ છો, ચાવી શા માટે જોઈએ? એટલે લખા આ લ- લખવા વગર કંઈ પણ.